તો ચાલો બાળ દોસ્તો, આજે આપણે ગુજરાતી કક્કો શીખીશું. હું બોલું તેમ તમે પણ મારી સાથે બોલજો. ક કબૂતર નો ક, ખ ખટારા નો ખ, ગ ગણપતિ નો ગ, ઘ ઘર નો ઘ, ચ ચકલી નો ચ, છ છત્રી નો છ, જ જમરૂખ નો જ, ઝ ઝબલું નો ઝ, ટ ટપાલી નો ટ, ઠ ઠળિયા નો ઠ, ડ ડમરું નો ડ, ઢ ઢગલા નો ઢ, અણ ફેણ નો અણ, ત તરબૂચ નો ત, થ થડ નો થ, દ દડા નો દ, the ધજા નો the, ન નગારા નો ન, પ પતંગ નો પ, ફ ફટાકડા નો ફ, બ બકરી નો બ, ભ ભમરડા નો ભ, મ મરચાં નો મ, ય યતિ નો ય, ર રમકડા નો ર, લ લસણ નો લ, વ વહાણ નો વ, શ શરણાઈ નો શ, ષ ષટકોણ નો શ, સ સસલા નો સ, હ હરણ નો હ, અળ નળ નો અળ, ક્ષ ક્ષત્રિય નો ક્ષ, જ્ઞ યજ્ઞ નો જ્ઞ, અ અજગર નો અ, આ આગગાડી નો આ, ઈ ઈયળ નો ઈ, ઈ ઈશ્વર નો ઈ, ઉ ઉતરાણ નો ઉ, ઉ ઊન નો ઉ, ઋ ઋષિ નો ઋ, એ એરણ નો એ, ઐ ઐરાવત નો ઐ, ઓ ઓશિકા નો ઓ, ઔ ઔષધ નો ઔ, અમ અંબાડી નો અમ, અહ નમઃ નો અહ. તો ચાલો બાળ મિત્રો, હવે આપણે ફટાફટ ગુજરાતી કક્કો બોલીશું. ક ખ ગ ઘ ચ છ જ ઝ ટ ઠ ડ ઢ અણ ત થ, દ, ધ, ન, પ, ફ, બ, ભ, મ, ય, ર, લ, વ, શ, ષ, સ, હ, ળ, ક્ષ, જ્ઞ. અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, એ, ઐ, ઓ, ઔ, અમ, અઃ. તો બાળ મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હા, thank you for watching.